નમસ્કાર, દમદાર ખબર સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર પર હુમલાનો મામલો, જ્યાં પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે તપન પર હુમલા બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. કુખ્યાત આરોપી બાબરે ઘટનાને અંજામ આપ્યો હતો, જ્યાં સયાજી હોસ્પિટલ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. ત્યારે નાગરવાડામાં અગાઉ બંનેના મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો, જ્યાં બાબર પઠાણે તપનના મિત્રોને છરીના ઘા માર્યા હતા. ત્યારે તપન સયાજી બહાર ઉભો હતો ત્યાં ફરી બબાલ થઈ હતી. ત્યારે માથાકૂટમાં બાબર પઠાણે તપનને છરીના ઘા માર્યા હતા અને જ્યાં સારવાર દરમિયાન હવે તપનનું મોત થતા માહોલ ગરમાયો છે. ત્યારે આરોપી બાબર પઠાણની પોલીસે અટકાયત કરી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાનો મામલો કે જ્યાં સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં જ બનાવ બન્યો, ત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશન પર પરિવારજનોએ ભારે હોબાળો કર્યો છે. વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર એવા રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ હત્યા નિપજાવી દેતા ચકચાર મચી ગઈ અને જ્યાં પોતાના જ વિસ્તારમાં યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક ઉપર બાબર નામના શખ્સે પોલીસની જ હાજરીમાં છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાને પગલે રાત્રિના સમયે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા, જ્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે શહેરના નાગરવાડા વિસ્તારમાં પણ સ્થિતિ વધુ બગડે નહીં તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જ્યાં મૃતકના પરિવારજનો સહિત મોટી સંખ્યામાં લોકો કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચી બળાપો મચાવ્યો હતો. ત્યારે પોલીસના વાહન પર પથ્થરમારાની ઘટના પણ બની કે જ્યાં પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર છે અને તેના પુત્ર જે છે તેના ઉપર હુમલો કરવાની ઘટના બની છે. ત્યારે નાગરવાડા વિસ્તારમાં ગઈકાલે રાત્રે જે આ ઝઘડો થયો હતો અને જેમાં પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાને પગલે રાજકારણ ગરમાયું છે કે જ્યાં માહોલ તંગદિલી ભર્યો બન્યો છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર છે રમેશ પરમાર, જેના પુત્રની સારવાર દરમિયાન મોત નીપજ્યું છે કે જ્યાં તપન કે જે રમેશ પરમારના પુત્ર છે તેના પર હુમલો થયો હતો અને હુમલા બાદ સારવાર દરમિયાન તપનનું મોત નીપજ્યું છે. ત્યારે કુખ્યાત આરોપી બાબરે ઘટનાને અંજામ આપ્યો છે. સયાજી હોસ્પિટલ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. નાગરવાડામાં અગાઉ બંને મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો અને જ્યાં બાબર પઠાણે તપન નામના મિત્રોને જે છરીના ઘા માર્યા હતા. તપન સયાજી બહાર ઊભો હતો અને ત્યાં ફરી બબાલ થઈ હતી. ત્યારે માથાકૂટમાં બાબર પઠાણે તપનને છરીના ઘા માર્યા હતા અને જ્યાં તપન ઘાયલ થયો હતો ત્યારે તપનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન હવે તપનનું મોત નીપજતા માહોલ ગરમાયો છે. ત્યારે બાબર પઠાણ જે આરોપી છે, બાબર પઠાણની પોલીસે હાલ તો અટકાયત કરી છે અને જ્યાં આ ઘટનાથી સમગ્ર વડોદરામાં ચકચાર મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં સમગ્ર ઘટના બની હતી. ત્યારે હાલ તો આરોપી બાબર પઠાણની પોલીસે અટકાયત કરી છે, આગળની પૂછપરછ હાથ ધરી છે.
ત્યાં નાનો કોઈ ઝઘડો થયો હશે, તેના કારણે કોઈ બે છોકરાઓને ત્યાંથી હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા અને સારવાર દરમિયાન તેમનો છોકરો પણ, રમેશભાઈનો છોકરો જે તપન છે, તે પણ અહીં આવ્યો હતો એ લોકોની ખબર જોવા માટે, અને ત્યારે જ તેની સાથે આ એક બનાવ બન્યો છે. તપન અત્યારે છે નહીં, એનું મૃત્યુ થયું છે. અને અમને જ્યારે જાણ થઈ ત્યારે હું, અમારા વિસ્તારના કોર્પોરેટર મનોજભાઈ, સચિનભાઈ, મિનેશભાઈ, ક્રિનલભાઈ, બધા અહીં મોટી સંખ્યામાં એ વિસ્તારના લોકો પણ ઉપસ્થિત છે. જે ઘટના ઘટી છે, અમે પોલીસના અધિકારીઓ સાથે પણ વાત કરી છે અને જે ઘટના ઘટી છે આમ દુઃખદ ઘટના છે. આ પ્રકારની ઘટનાનું જે વર્ણન કર્યું છે તેના પરિવારે એ આઘાતજનક છે અને ચોક્કસપણે પોલીસના અધિકારીઓને અમે વાત કરી છે, સવારે પણ કરીશું કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજી વાર કોઈ પણ આવું સાહસ ના કરે તે માટેની તમામ કાર્યવાહી આવા લોકોની પર થાય તે માટેની વાત અમે કરીશું. સવારે પણ, અત્યારે પણ વાત કરીશું.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઘટના એકચ્યુઅલીમાં નાગરવાડામાં થઈ હતી. નાગરવાડા મહેતાવાડીના નાકા પર બાજુમાં ઘટના થઈ હતી. ત્યાં આગળ બાબર પઠાણ કરીને છોકરો છે, એટલે આરોપી છે જે છે એ, અને બીજા બે ત્રણ સાગરીતો એની જોડે જે ઉઠાવ્યા, એ મારા બે ભાઈબંધોને ચાકુના ઘા ઓલરેડી મારેલા જ હતા. એના માટે અમે સ્ટેટમેન્ટ લેવા માટે અહીં આગળ મારા ભાઈબંધોને લઈને આવ્યા હતા. અહીં આગળ સારવાર લઈ રહ્યા હતા. એ દરમિયાન બાબર ખાન પઠાણને અમે આ કેસ કરવાનો હતો, એ મારે પોલીસ કેસ કર્યો વગેરે. તો અહીં આગળથી બાબર ખાન પઠાણ જે જાતે પોલીસની વાનમાં આવ્યો, પોલીસની જોડે આવ્યો, પોલીસ પ્રોટેક્શનની અંદર આવ્યો. આજુબાજુમાં 4થી 5 પોલીસવાળા હતા, એ અહીં આગળથી લઈને ગયા અંદર. તો એ એવું કહે છે કે મને બી વાગ્યું છે, આ લોકોએ મને બી મારું સ્ટેટમેન્ટ કરવા, એ બી અંદર ગયો. તો પોલીસ પ્રોટેક્શનની અંદર ટેસ્ટ એ કરવા ગયો અંદર, અને એટલામાં એને ત્યાંથી પોલીસવાળાએ છોડી દીધો અને પાછળ ગતો રહ્યો. તો મારા બીજા ભાઈબંધ એટલે એ અમારી જોડે હતો, તો એને પાછળ લઈ જઈને ઘા મારી દીધા છે.
બે જણ જોડે કંઈ મારામારી થઈ હશે એમાં મારામારીમાં ઝપાઝપી થઈ હશે. પછી કોઈ વિક્રમ અને કોઈ ભૈલું કરીને બે છોકરાઓને આ જાબરખાને માર્યા હશે અને એ લોકો લોહી લુહાણ હાલતમાં હતા. પછી બધાએ કોઈ ફોન કરીને બધાને દવાખાને દાખલ કર્યા, લઈ ગયા દવાખાને. તો આપણો બાબા પણ એમને જોવા માટે અહીંયા આવ્યો. બાબોએ જોવા આવ્યો, પછી હું પણ આવી ગયો. હું આવીને બંનેના કેસ પણ કઢાયા. કેસ કઢાવીને ઇન્જેક્શન પણ દુખાવાનું અપાયું, બોટલ પણ ચાલુ કરાયું બંનેનો. પછી મારો છોકરો બહાર ઊભો હતો આગળ ગેટ પાસે. પછી બેટા, મેં કીધું આ લોકોની સારવાર પૂરી થઈ જાય પછી બેટા તું ઘરે આવી જા. તો કે સારું પપ્પા કે. પછી હું ઘરે ગયો તો આજે છોકરાને દાખલ કર્યો જેને વાગ્યું છે એના મધર ફાધરને પણ હું સાંત્વના આપી કે ભાઈ, તમારા બાબાને એડમિટ કરીને સારવાર ચાલુ થઈ ગઈ છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. અને સામાવાળાને વિરુદ્ધમાં પણ જે ફરિયાદ લખાવી EPR પણ થઈ ગયો છે, કેસ પોલીસ કેસ દવાખાનામાં થઈ ગયો છે. પછી હું ઘરે ગયો અને ઘરે જઈને પાણી જ પીવું છું ને એટલા પછી મને કોઈ બોલાવા આવ્યો દોડતો દોડતો, તમારા તપનને તલવાર મારી, તમારા તપનને તલવાર મારી. મેં કહ્યું હમણાં 5 મિનિટ પહેલાં તો મળીને આવ્યો છું ને તપનને તલવાર મારી. પછી હું અહીં આવી ગયો. અહીં આવી ગયો તો પછી આ બાબાને આ રીતે હું જોયું તો આ વસ્તુ જે બનાવ બન્યો છે બિલકુલ ખોટો બનાવ છે. અને આવી રીતે આવું ખુલ્લેઆમ જો આ મારવામાં આવતા હોય તો આવા તત્વોને ઝેર કરવા જોઈએ અને આવા તત્વોને ફાંસીની સજા મળી જવી જોઈએ.
ત્યાં.